હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો જો ક્રિશીભાઈ આંગણવાડીએ જવા માટે તૈયાર થઈ ગયો અને કહે કે મમ્મી, મને ફટાફટ મૂકી જાઓ ને. પછી ત્યાંથી આવીને ક્રિશી લેસન કરવા બેસી ગયો અને કહે કે હાલો જલ્દી ફટાફટ લેસન પૂરું કરી લઈએ, કેમ કે સાંજે આજે મારા ભાઈબંધના બર્થડે પાર્ટીમાં જવાનું છે ને એટલે. પછી અમે મમ્મી દીકરી બે તૈયાર થઈને જવા માટે નીકળી ગયા અને ક્રિશી કે અમે બર્થડેમાં જઈએ ને એ પહેલાં તમે બધા ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. અને અમે પૂગી ગયા પાર્ટીમાં, જ્યાં બધા આવી ગયા હતા ને કેક કાપવાની તૈયારીમાં જ હતા અને બધા છોકરાઓ પણ આવી ગયા હતા. પછી ક્રિશીને બધા છોકરાઓ ફુગ્ગા લઈને સેલિબ્રેશન કરવા માંડ્યા અને બધા છોકરા હાથમાં ફુગ્ગા આવી જાય એટલે બીજું કાંઈ તો જોઈએ જ નહીં. પછી ક્રિશી પણ ફુગ્ગો લઈને રમત રમવાનું ચાલુ કરીને કે આમ જોરથી ફુગ્ગો ઉડાડે ને તો વહેલી કેક કાપે. તો પછી મેં કાપી અને વંશને ખવડાવી અને પછી ક્રિશીભાઈએ પણ કેક ખાધી. પછી આ બધું પૂરું થયું એટલે પછી બધાને નાસ્તો આપ્યો અને ક્રિશી તો નાસ્તો લઈને ઘરમાં પણ ન આવ્યો અને ફળિયામાં બેસી નાસ્તો કરવા માંડ્યો અને સાથે સોડાની મોજે માણતો ગયો. તો આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.